મહેસાણા જિલ્લાના કડી તાલુકાના રાજપુર ગામમાં બિરાજે છે જગતજનની માં ઉમિયાનું અતિ સુંદર અને ભવ્ય મંદિર આશરે દસ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં સ્થિત આ પવિત્ર ધામ માત્ર આસ્થા નહીં પરંતુ સમાજ ઉત્થાનનું પણ પ્રતિક બની રહ્યું છે ધામથી લાવવામાં આવેલી પવિત્ર જ્યોત સાથે ગાય પર બિરાજિત માં ઉમિયાની આરસની પ્રતિમા ભક્તોને અભય વરદાન આપે છે તો આવો આપણે પણ મેળવીએ માં ઉમિયાના આશીર્વાદ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે રાજપુર ગામ લગભગ દસ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં નિર્મિત છે માં ઉમિયાનું અતિ સુંદર મંદિર સુંદર બાંધણી ધરાવતા આ મંદિરમાં ગર્ભગૃહમાં બિરાજે છે જગતજનની માં ઉમિયા

ચાંદીના વરખથી નિર્માણ કરાયું છે માત્ર રાજપુર ગામના લોકો જ નહીં પણ આસપાસના તમામ ગામો અને જિલ્લામાંથી માય ભક્તો અહીં આસ્થાભેર પધારે છે જગતજનની માં ઉમિયા એ પાર્વતીનું જ સ્વરૂપ છે જે આસુરી શક્તિનો નાશ કરે છે અને ભક્તોની રક્ષા કરે છે માનતા અહીં પૂરી થતા માના ચરણોમાં સુખડી ધરાવવાની કે પછી ગરબા મૂકવાની અહીં પરંપરા છે રાજપુર ગામમાં તમામ જ્ઞાતિના લોકો શાંતિ અને સહકારથી રહે છે આ ગામ વિશે કહેવાય છે કે વસ્તીને ધ્યાનમાં રાખીને તાલુકાની દ્રષ્ટિએ પ્રથમ અને જિલ્લાની દ્રષ્ટિએ બીજા ક્રમનું આ ગામ છે મંદિરનો લગભગ મંદિર વર્ષ થયા એમાં અમે શૈક્ષણિક કાર્યક્રમો કરીએ છીએ ધાર્મિક પ્રવૃત્તિઓ કરીએ છીએ ધાર્મિકો જેવા અમે દર મહિને પૂનમમાં ફ્રી ઓફ ચાર્જ વિના રસોડું એ લગભગ એક હજાર માસ જમાડીએ છીએ જે વિદેશ જતા લોકો હોય છે એના માટે સંપૂર્ણ લોનની પણ સુવિધાઓ છે બાળકોને પુસ્તકો પણ આપે છે ઉમિયા માતા ગામના તમામ દેવાલયો સાથે સંકળાયેલી છે અને એ સંસ્થાના હિસાબે દરેક વ્યક્તિને અમે સાથનો સહકાર આપીએ છીએ માં ઉમિયાના સ્થાનકમાં ગામ લોકોના સહકારથી સમાજ ઉત્થાનની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વસંત પંચમી પછીના રવિવારે સમૂહ લગ્ન ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે આર્થિક સહાય આપવાની સાથે દર મહિનાની પૂનમે અહીં લગભગ પંદરસો લોકો માટે નિઃશુલ્ક જમણવારનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે ગામ લોકોનું કહેવું છે કે વિદેશ જવાની કામના સાથે જે પણ ભક્ત મા ઉમિયાને વંદન કરે છે માતાજી તેની આશા અચૂક સાકાર કરે છે તો આમ મહેસાણાના રાજપુર ગામમાં સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ સાથે મા ઉમિયાના આશીર્વાદથી સુખ સમૃદ્ધિની મહેક અનુભવાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા